નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા આજના વિડીયોની અંદર. આજે આપણે ગુજરાતના હવામાન ઉપર વાત કરીશું. ટોપ મુખ્ય સમાચાર ઉપર મિત્રો વાત કરવાના છે. હવામાનની આગાહીની આપણે વાત કરીએ તો આંબાલાલ પટેલની મિત્રો એક મોટી આગાહી અહીંયા આવી ગઈ છે અને એની સાથે સાથે પરેશ ગોસ્વામીની પણ મિત્રો આગાહી આવી ગઈ છે. આંબાલાલ પટેલની એવી આગાહી આપવામાં આવી છે કે જે આપણું અઠવાડિયું હશે એમાં સારામાં સારું એટલે કે અતિ ભારે મિત્રો વરસાદ જે છે મિત્રો પડશે. પરંતુ પરેશ ગોસ્વામીનું એવું કહેવું છે કે 1થી 10 તારીખ સુધી આપણને જે વરસાદ છે એ હળવો અને છૂટાછવાયા જેવા વાદળો આપણને મિત્રો મળશે. હવે જોવાનું મિત્રો એ રહેશે કે આ આગાહી છે એ કોની સાચી થાય છે, પરેશ ગોસ્વામીની આગાહી આજ સાચી થાય છે કે પછી આંબાલાલ પટેલની મિત્રો આગાહી સાચી થાય છે. વેધરના એનાલિસિસના મુજબે આપણે જે વરસાદ છે એ અઠવાડિયાના છેલ્લા જે 3-4 દિવસો હશે એમાં આપણને એક સારો વરસાદ મિત્રો જોવા મળી શકે છે. પરંતુ જે 1થી 5 તારીખ સુધીની આપણે વાત કરીએ તો જે વાતાવરણ છે મિત્રો એ પરેશ ગોસ્વામીના અનુસાર જ મિત્રો રહેવાનું છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો એક સારા સમાચાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2 ઓગસ્ટે વારાણસીથી મિત્રો આપણને જે 20મો હપ્તો છે મિત્રો એ જાહેર કરી દીધેલો છે. અમાઉન્ટની વાત કરીએ આ વખતે તો 20,500 કરોડ રૂપિયાનું જે ટ્રાન્સફર છે એ ખેડૂતના મિત્રો ખાતામાં અંદર કરી દેવામાં આવેલું છે. જો મિત્રો તમને હજી સુધી પણ હપ્તો ના મળેલો હોય તો તમે કમ્પ્લેટ આજના ધોરણે જ મિત્રો તમારે ઈમેલ આઈડી ઉપર અને ફોન નંબર ઉપર મિત્રો તમારે કમ્પ્લેટ મિત્રો કરવાની રહેશે. કમ્પ્લેનની લિંક જોતી હોય તો વિડીયોને લાઇક અથવા મિત્રો કમેન્ટ કરી અને જરૂરથી મને જણાવી દેજો, હું લિંક આપી દઈશ. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર છે મિત્રો. ઓગસ્ટ મફત રાશન મિત્રો ઓગસ્ટ મહિનાનું જે મળવાનું હતું એનું વિતરણ મિત્રો ચાલુ થઈ ગયેલું છે. જન્માષ્ટમી અને દિવાળીના ધ્યાનમાં રાખીને વધારાની ખાંડ અને ખાદ્ય તેલમાં રાહત દરે મિત્રો આ વસ્તુ પણ મિત્રો આ વખતે આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો બહેનો માટે એલઆઈસીની એક ખાસ યોજના છે મિત્રો. મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે એલઆઈસીની એક કમાણીની મિત્રો પ્રથમ તક આવી ગઈ છે. પ્રથમ 3 વર્ષે મિત્રો આપણને માસિક જે છે ને સ્ટાઇપેન્ડ જે છે મિત્રો એ આપવામાં આવશે. પહેલા વર્ષમાં 7,000, બીજા વર્ષમાં 6,000 અને ત્રીજા વર્ષમાં મિત્રો 5,000નું સ્ટાઇપેન્ડ જે છે મિત્રો એ હવે આપણે ગુજરાતમાં મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે ટેબ્લેટની મિત્રો સહાય છે. ગુજરાતની સરકારે ડિજિટલ ગુજરાત બનાવવા માટે જે ધોરણ 12 પાસ વિદ્યાર્થી હોય એને 1000 રૂપિયામાં બ્રાન્ડેડ ટેબ્લેટ મિત્રો આપવાની જાહેરાત મિત્રો કરી દીધેલી છે. આ અરજી કરવા માટે તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર જવું પડશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં લોન માફીની મિત્રો વાત થાય છે, પરંતુ લોન માફી કરતું કોઈ નથી. આપણે બીજા સ્ટેટની વાત કરીએ જેમ કે તમિલનાડુ, ઝારખંડ, દિલ્હી, રાજસ્થાન, મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં 1થી 2 લાખ રૂપિયાની લોન માફી કરી દેવામાં આવેલી છે. તો ગુજરાતની અંદર મિત્રો શું ચુનાવી માહોલ થાય ત્યારે જ લોન માફી થશે કે એના પહેલાં પણ મિત્રો થઈ જશે? હવે આ આપણે જોવાનું મિત્રો રહેશે. તમને શું લાગે છે મિત્રો, ગુજરાતમાં લોન માફી પહેલાં થવી જોઈએ કે ચુનાવ થાય ત્યારે મિત્રો થવી જોઈએ? કેમ કે બીજા સ્ટેટમાં થાય છે એટલે કે પોસિબલ તો છે જ કે લોન માફી થઈ જશે, પરંતુ આપણે કરવી ના હોય એમ મિત્રો કહી શકીએ. વિડીયો ગમે તો લાઇક કરજો અને આવા જ રોજ સમાચારના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.